ચશ્મા હાલ ને.
હું શું કામ આપું?
અરે ચશ્મા હાલ, શું શું કરવા આપું ચશ્મા આપને?
જાતે લઈ લો.
અરે યાર,
અમે તમને કિંમત ને કદર ક્યાં છે? ગમે એટલું તમને રાખીએ ને તોય.
એટલે
હા, ગમે એટલી મહેનત કરું તોય તમે જે બોલવાના છો એ જ બોલવાના છો.
એક મિનિટ, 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 એક મિનિટ.
શું એક મિનિટ?
કિંમત ને કદર ક્યાં છે મતલબ કેવા શું માગે તું મને?
સાચી વાત છું. કાલ તમે શું કહી દીધું ગુસ્સેથી? રવિવાર હતો તો કે પસીનો પાડું છું હું, કે અહીંયા નથી કે આમથી આમ રખડતો. તમે એકલા થોડા પસીના પાડો છો, હું પણ મહેનત કરું છું, તમારા કરતા બે ગણી વધારે કરું છું. છોકરાએ સાચવું છું, રસોડું સાચવું છું, ઓફિસે સાચવું છું, પછી તમને કેફેમાં મદદ કરવા આવું. તેમ છતાંય જો તમે બોલવામાં લિમિટ ના રાખતા હોય તો પછી તમારું કામ તમારી જાતે કરી લેવાનું.
અરે એક મિનિટ, જો સાંભળ મારી વાત. પહેલા તો એક વસ્તુ હું તને સલાહ આપું કે જે તે સમયે કામમાં હોય, મગજ ઠેકાણા ન હોય ત્યારે છે ને કોઈ દિવસ ચર્ચા નહીં કરવાની. કોઈ બી વાતનો છે ને શાંતિથી વાત કરવાની.
હમ.
તને ખબર પડી ગઈ કે ગુસ્સામાં છે તો થોડી વાર જવા દેવાનું, પછી કલાક પછી કહેવાનું કે આવું હતું, આવું હતું. એ સમયે એવું કહીશ ને તો તારે એનો સીધો જવાબ આવશે. પણ તમને લોકોને ખાસ કહું કે જ્યારે કોઈ ગુસ્સામાં હોય, કામમાં હોય અને એવા ટેન્શનમાં હોય ને ત્યારે તમે કહેશો ને વાલા, ત્યારે જવાબ સામે અવળા આવશે અને તમને બહુ જ દુઃખ થશે. તો મારી આ વાત સાચી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.